નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધારી સાતસો ચોસઠથી સાતસો ચોસઠ, રાજકોટ નવસો વીસથી અગિયારસો પાંચ, જેતપુર છસો વીસથી એક હજાર પંચાણું, જામજોધપુર સાતસો એકાવનથી એક હજાર એકત્રીસ, જસદણ સાતસોથી અગિયારસો, વિસાવદર છસો પિચોતેરથી એક હજાર એક્યાસી, જુનાગઢ સાતસોથી નવસો એકાવન, કોડીનાર સાતસો પચાસથી અગિયારસો પાંત્રીસ, હળવદ આઠસોથી તેરસો છત્રીસ, દાહોદ આઠસોથી નવસો, પોરબંદર નવસોથી એક હજાર પંદર, મેંદરડા આઠસોથી નવસો ચાલીસ, ધાંગધ્રા સાતસોથી અગિયારસો છાસઠ, પાથાવડા અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, વેરાવળ સાતસો એકત્રીસથી નવસો ચાલીસ, કાલાવડ આઠસોથી અગિયારસો પિચોતેર, અમરેલી છસોથી એક હજાર પંચ્યાસી, બાબરા સાતસો સિત્તેરથી આઠસો નેવું, ખંભાળિયા સાતસો પચીસથી નવસો બેતાલીસ, સાવરકુંડલા છસો એંસીથી નવસો એકોતેર, વાંકાનેર નવસો નેવુંથી અગિયારસો એકોતેર, દિયોદર સાતસો પાંચથી આઠસો બે, હિંમતનગર નવસો પિચોતેરથી પંદરસો ત્રણ, તળાજા પાંચસો નેવુંથી નવસો એક્યાસી, ગોંડલ સાતસોથી એક હજાર એકાણું, મહુવા સાતસો વીસથી નવસો છન્નું. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.